વિદ્યાકુંજ સ્કૂલ અડાજણ ખાતે આજરોજ ચિત્રકાર શ્રી સોમાલાલ શાહના જન્મદિવસ નિમિત્તે આંતરશાળા ચિત્ર સ્પર્ધા અને વિદ્યાકુંજના બાલ ચિત્રકારોનું ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધામાં વીસ જેટલી શાળાઓમાંથી એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા કુલ ચાર વિભાગમાં યોજાઈ હતી. પ્રથમ વિભાગ ધોરણ પહેલું અને બીજું, બીજો વિભાગ ધોરણ ત્રણ અને ચાર, ત્રીજો વિભાગ ધોરણ પાંચથી સાત અને ચોથો વિભાગ ધોરણ આઠ, નવ, અગિયાર હતો. આમ આ ચાર વિભાગમાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓ ખૂબ જ સુંદર રીતે સ્પર્ધામાં ભાગ લઈ અને સ્પર્ધાને સફળ બનાવી હતી. વિદ્યાકુંજ બાળ ચિત્રકાર ચિત્ર પ્રદર્શનમાં ચાલીસ બાળકોએ વર્ષ દરમિયાન પોતે કરેલા ચિત્રકામના ચારસો પચાસ જેટલા ચિત્રોનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. પ્રાથમિક અને માધ્યમિક કક્ષાના બાળકોનું સુંદર ચિત્ર પ્રદર્શન નિહાળવા વાલીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા. વિવિધ શાળાના શિક્ષકો અને આચાર્ય મિત્રોએ આ સ્પર્ધાને સફળ બનાવવા પોતાના બાળકોને પ્રેરિત કર્યા એ બદલ સંકુલ નિયામક મહેશભાઈ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. સ્પર્ધાનું સંપૂર્ણ આયોજન ચિત્ર શિક્ષક આશીષભાઈ પટેલ અને જિગીસાબેન સાળંગ દ્વારા કરવામાં આવ્યું હતું. આચાર્ય હિતેન્દ્રભાઈ પટેલ અને કિનાક્ષીબેન રાજ તથા વિદ્યાકુંજના સ્ટાફના સહકારથી ખૂબ સુંદર આયોજન સફળ બન્યું હતું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે ચિત્રકાર કલાગુરુ એવા સોમાલાલ શાહનો જન્મદિવસ, એ નિમિત્તે આંતરશાળા ચિત્ર સ્પર્ધા અને વિદ્યાકુંજના બાળ ચિત્રકારોનું ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ આંતરશાળા સ્પર્ધામાં સુરતની વીસ જેટલી સ્કૂલોએ ભાગ લીધો, તેમાં એક હજાર બાળકો ભાગ લીધો. કુલ ચાર વિભાગમાં ચિત્રકામ કર્યું, ધોરણ એકથી અગિયાર સુધીમાં. અને ખાસ કરીને મેસેજ તો એ કે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં જે બાળકની જે સ્કિલ હોય એને ડેવલપ કરવી જોઈએ અને એ પ્રકારની સિસ્ટમ છે. ત્યારે અમારે વાલીનો મેસેજ આપવો હતો કે તમારા બાળકમાં જો ચિત્રકામ, ચિત્રકાર તો છે, તો એને જીવંત રાખો, એને પ્રોત્સાહિત કરો અને એને એનું કામ કરવા દો.
Bureau report, L K Star News, Surat.